gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરા મહાકાળી વડને પ્રવાસન સ્થળ બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને gandhinagar જિલ્લા પ્રશાસન રોળી રહ્યું છે. અંદાજિત 500 વર્ષ જૂના વડના વૃક્ષોની જાળવણી માટે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે રૂપિયા 10 કરોડની ગ્રાન્ટ ફાળવીને વર્ષ 2006માં પ્રવાસન સ્થળ તરીકે જાહેર કર્યું હતું. જોકે હવે આ વડ ક્ષતિગ્રસ્ત થવા લાગ્યું છે. 3 દિવસ પહેલા વડનો 20% જેટલો ભાગ તૂટી ગયો હતો, કારણ કે gandhinagar જિલ્લા પ્રશાસન દ્વારા વડની કાળજી લેવામાં આવતી નથી. gandhinagar કલેક્ટરની સૂચનાથી દહેગામના મામલતદાર અને સર્કલ ઓફિસર ગણતરીની મિનિટોમાં દોડી ગયા હતા અને વડની મુલાકાત કરી રિપોર્ટ કલેક્ટરને મોકલ્યો હતો. મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ અહીં 3 વાર મુલાકાત લીધી હતી અને આ પ્રોજેક્ટની પ્રગતિ માટે જાતે કાળજી રાખતા હતા, પરંતુ તેઓ પ્રધાનમંત્રી બન્યા બાદ દિલ્હી ગયા અને gandhinagar પ્રશાસન આ વડને ભૂલી ગયું. મંદિરના પૂજારીનું કહેવું છે કે પહેલાં કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારી અહીં આવતા હતા, પરંતુ હવે કોઈ આવતું નથી. તો આ મામલો છે કંથારપુર વડનો કે જેનો અંદાજિત 20% હિસ્સો ધરાશાયી થયો છે. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 3 વખત અહીં મુલાકાત લીધેલી અને મુખ્યમંત્રી તરીકે મોદી જાતે આ વડની કાળજી લેતા હતા અને પ્રવાસન વિભાગનો સમાવેશ કરીને રૂપિયા 10 કરોડની રકમ વિકાસ માટે ફાળવી હતી.
કે જ્યારે મોદી સાહેબ અહીંયા 2013માં આવેલા એ વખત બધા અધિકારીઓ, કલેક્ટર, ટીડીઓ, મામલતદાર, ફોરેસ્ટવાળા બધા આવતા હતા. પણ જ્યારે આ વડનું ડાળું તૂટ્યું હવે એ વખતે અત્યારે હાલમાં આવવા માટે કોઈ તૈયાર નથી. હવે ટ્રસ્ટવાળા આવે છે, પણ ટ્રસ્ટવાળા શું કરે? કારણ કે જો ટ્રસ્ટવાળા કરે તો એ કહે છે ભાઈ ફોરેસ્ટવાળાને સોંપો. હવે ફોરેસ્ટવાળા તો કોઈ આવવા માટે તૈયાર નથી.